હેલો ફ્રેન્ડ્સ, તમારી યુટ્યુબ ચેનલ Malakiya Academyમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ તો કે psi ભરતીને લઈને ખૂબ જ એવા સારા સમાચાર આવી ગયા છે, જે બદલ આપણે વિડીયો બનાવ્યો છે. તો ખાસ કરીને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને આપણી Telegram ચેનલ પણ બનાવેલી છે, જેની લિંક તમને નીચે મળી જશે, તો ખાસ કરીને ત્યાં પણ જોઈન થવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો કે બ્રેકિંગ ન્યૂઝ, હવે પીએસઆઈની ભરતીના નિયમો પણ બદલાશે. લેખિત અને ફિઝિકલ ટેસ્ટમાં ધરખમ ફેરફાર કરાશે, જ્યારે રાજ્ય સરકાર ટૂંક સમયમાં જ નવા ભરતીના નિયમો કરશે જાહેર. તો ત્યારબાદ આપણે એની વિગતવાર માહિતી પણ જોઈએ. તો કે lrd બાદ હવે પીએસઆઈની ભરતીના નિયમોમાં ફેરફાર કરવાની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. જ્યારે પીએસઆઈની પરીક્ષામાં એલઆરડીની જેમ જ વજનનો માપદંડ હટાવી દેવામાં આવશે. માત્ર એટલું જ નહીં, દોડમાંથી માર્કિંગ સિસ્ટમ પણ દૂર કરવામાં આવશે. તેમજ ફિઝિકલ પરીક્ષા લેવામાં તો આવશે, પણ તે માત્ર ક્વોલિફાઈંગ પરીક્ષા જ હશે. તો કે તમે જોઈ શકો છો કે જે એલઆરડીની જેમ જ જે છે હવે પીએસઆઈની ભરતીમાં પણ જે છે સેમ રીતે જે છે કરવામાં આવશે. ત્યારબાદ એની જે છે લેખિત પરીક્ષાની વાત કરીએ તો કે આ ઉપરાંત લેખિત પરીક્ષામાં પણ ધરખમ ફેરફાર થશે, જેમાં 400 માર્કને બદલે 300 માર્કની પરીક્ષા જ લેવામાં આવશે અને આ પરીક્ષામાં 200 ઓબ્જેક્ટિવ અને 100 માર્કની જે છે ડિસ્ક્રિપ્ટિવ જે છે પરીક્ષા યોજાશે અને આ અંગે સરકાર આગામી 10 દિવસમાં જ જે છે સત્તાવાર જાહેર કરશે. તો કે 10 દિવસમાં જે છે પીએસઆઈની ભરતીના નિયમો જે છે આવી જશે. તો આ ખૂબ જ એવા સારા સમાચાર છે. તો બસ વિડીયોમાં એટલું. જો તમને વિડીયો સારો લાગ્યો તો લાઇક જરૂરથી કરજો અને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ જરૂર અચૂકથી કરજો. જય હિન્દ, જય ભારત.